નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે સ્નાતક અને અનુસ્નાતક કક્ષાએ પ્રવેશ મેળવવા માટે વિદ્યાર્થીઓના મનમાં જે ખૂબ જ અગત્યના પ્રશ્નો હોય છે એ પ્રશ્નોના જવાબ મેળવવાના છે. આ ફોર્મ ઓનલાઈન ભરવાના હોવાથી વિદ્યાર્થીઓના મનમાં ઘણા બધા પ્રશ્નો છે એ ઉપસ્થિત થયા છે. દર વર્ષની જેમ આ વખતે કોલેજમાં જઈ અને ઓફલાઈન એડમિશન મેળવવાનું નથી, એની જગ્યાએ જે GCAS portal છે એના પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી અને જ તમે તમારું એડમિશન લઈ શકો છો. તો વિદ્યાર્થીઓના મનમાં અલગ અલગ પ્રશ્નો થાય છે કે તમારો પ્રવેશ છે એ કન્ફર્મ કઈ રીતે થશે, આ પછી જે મેરિટ યાદી બહાર પાડવાની છે એ મેરિટ લિસ્ટ કઈ રીતે બનાવવામાં આવશે, જો તમારું રજિસ્ટ્રેશન હોય એની અંદર તમારી રજિસ્ટ્રેશન કરતી વખતે ભૂલ થઈ ગઈ હોય અને તમે ફાઇનલ સબમિટ આપી દીધી હોય તો શું કરવું. આ ઉપરાંત વિદ્યાર્થીઓના મનમાં પ્રશ્ન હોય છે કે જો મારું રાઉન્ડ 1ની અંદર કન્ફર્મ થઈ જાય છે પણ મારે એ કોલેજની અંદર એડમિશન ના લેવું હોય તો શું બીજા રાઉન્ડની અંદર મને એડમિશન મળશે કે નહીં. આ તમામે તમામ પ્રશ્નો વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો પહેલાં આપણે શરૂ કરીએ પ્રશ્ન નંબર 1થી, અને એ છે પ્રવેશ કન્ફર્મ કરાવવા કોલેજમાં એલોટમેન્ટ લેટર સાથે શું લઈ જવાનું રહેશે. એટલે કે જ્યારે તમારું પ્રથમ રાઉન્ડની અંદર મેરિટ લિસ્ટ બહાર પડે છે અને એની અંદર તમારું નામ હોય તો તમારી જે કોલેજની અંદર સિલેક્શન થયું હોય ત્યાં તમારે પ્રવેશ કન્ફર્મ કરાવવો હોય તો તમારે એલોટમેન્ટ લેટર સાથે શું શું લઈ જવાની જરૂર પડશે. જે એલોટમેન્ટ લેટર છે એ તમે જીકેસની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકશો. જ્યારે એના રિલેટેડ ઇન્ફોર્મેશન આવશે તો પણ હું તમને સૌપ્રથમ આ ઇન્ફોર્મેશન આપી દઈશ. તો એનો જવાબ છે, પ્રવેશની પાત્રતા ધરાવતા વિદ્યાર્થીએ પ્રવેશ કન્ફર્મ કરાવવા માટે કોલેજમાં એલોટમેન્ટ લેટરની સાથે ઓરિજિનલ માર્કશીટ લઈ જવાની છે, કેટેગરી મુજબનું પ્રમાણપત્ર અને જે જરૂરી ફી કોલેજની હોય એટલે તમારે લઈ જવાની છે. તો જે તમને ઓફર લેટર કોલેજ દ્વારા આપવામાં આવશે ઓનલાઈન જ તમારું એ કોલેજની અંદર સિલેક્શન થાય તો તમારે એની પ્રિન્ટ લઈ લેવાની છે. પછી તમારી જે ઓરિજિનલ માર્કશીટ હોય, 12માની માર્કશીટ તમે સ્નાતકની અંદર એડમિશન લેવા માગતા હોય તો એ, અને તમે અનુસ્નાતકની અંદર એડમિશન લેવા માગતા હોય તો તમારે જે સ્નાતકની ઓરિજિનલ માર્કશીટ હોય એ લઈ જવાની છે. કેટેગરી મુજબનું પ્રમાણપત્ર એટલે કે તમારી જોડે જે જાતિનો દાખલો હોય એ લઈ જવાનો છે અને જરૂરી ફી તમે જે કોલેજની અંદર એડમિશન લીધું હોય ત્યાંની જેટલી પણ લાગુ પડતી હોય એ ફી તમારે સાથે લઈ જવાની છે, તો તમારું એડમિશન છે એ કન્ફર્મ થઈ જશે. એના પછીનો પ્રશ્ન છે, રજિસ્ટ્રેશન ફોર્મની સાથે ભરેલી વિગતો અને ઓરિજિનલ ડોક્યુમેન્ટમાં તફાવત હોય તો. આ વાત થઈ ગઈ કે તમે ઓનલાઈન ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રકારની ભૂલ થઈ ગઈ હોય તો તમારે શું કરવાનું રહેશે. તો અહીંયા લખ્યું છે એ પ્રમાણે રજિસ્ટ્રેશન ફોર્મની સાથે ભરેલી વિગતો અને ઓરિજિનલ ડોક્યુમેન્ટમાં તફાવત હોય તો શું થાય. ફોર એક્ઝામ્પલ, તમારા ટકા 86 આવ્યા હોય પણ તમે GCAS પર 90% લખી દીધા હોય, તમારી અટક છે એ એસસીમાં આવતી હોય પણ તમે જીકેસની અંદર ઓબીસીમાં સિલેક્ટ કરી દીધું હોય, આવી કોઈ પણ પ્રકારની તમારાથી ભૂલ થઈ હોય તો તમારે શું કરવાનું રહેશે? તો એનો જવાબ છે, વિદ્યાર્થીએ રજિસ્ટ્રેશન ફોર્મ સાથે ભરેલી વિગતો અને ઓરિજિનલ ડોક્યુમેન્ટમાં તફાવત હશે તો પ્રવેશ કન્ફર્મ કરાવી શકાશે નહીં. એટલે કે તમારું જો મેરિટ યાદીમાં નામ આવી ગયું હશે તો પણ તમે પ્રવેશ છે એ કન્ફર્મ કરાવી શકશો નહીં. આવા વિદ્યાર્થીઓ GCAS portal પર અપડેટ જોતા રહેવું. આવા વિદ્યાર્થીઓ માટે હજુ સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી, પરંતુ આવા વિદ્યાર્થીઓની જે ફરિયાદો છે એને સાંભળવા માટે GCAS portal પર ચોક્કસ અપડેટ આપવામાં આવશે. તો તમારે છે GCAS portal છે એ જોતા રહેવું. આના રિલેટેડ જે પણ અપડેટ હશે એ પણ હું આ ચેનલ દ્વારા પૂરી પાડી દઈશ. આના પછીનો જે પોઈન્ટ છે એ છે, તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે, એ છે કે સ્નાતક વિદ્યાશાખામાં પ્રવેશ કન્ફર્મ કરાવનાર વિદ્યાર્થીના પછીના રાઉન્ડમાં ભાગ લઈ શકશે કે નહીં? એટલે કે જ્યારે પ્રથમ મેરિટ લિસ્ટ બહાર પડે છે, ફોર એક્ઝામ્પલ, એની અંદર તમે 5 કોલેજ સિલેક્ટ કરી હતી, college number 1, college number 2, college number 3, college number 4 અને કોલેજ નંબર 5. જ્યારે પહેલો રાઉન્ડ બહાર પડ્યો ત્યારે તમારું જે સિલેક્શન છે એ કોલેજ નંબર 1ની અંદર થઈ ગયું, પરંતુ તમારે એ કોલેજની અંદર એડમિશન લેવું નથી. તો આ પ્રશ્ન એમ પૂછવા માગે છે કે સ્નાતકની અંદર પ્રવેશ કન્ફર્મ કરાવનાર વિદ્યાર્થી પછીના રાઉન્ડમાં ભાગ લઈ શકશે? તો એ વિદ્યાર્થી છે એ પછીના રાઉન્ડની અંદર ભાગ લઈ શકશે નહીં. તમે જોઈ શકો છો એ પ્રમાણે સ્નાતક વિદ્યાશાખામાં પ્રવેશ કન્ફર્મ કરાવનાર વિદ્યાર્થી પછીના રાઉન્ડમાં ભાગ લઈ શકશે. વિદ્યાર્થી પછીના રાઉન્ડમાં ભાગ લઈ શકશે. એકવાર પ્રવેશ કન્ફર્મ ફાઇનલ ગણવામાં આવશે. એટલે કે તમે કોલેજ ફાઇનલ ના કરી હોય ત્યાં સુધી તમે છે એ બીજા રાઉન્ડની અંદર ભાગ લઈ શકો છો. તો તમે કોલેજ 1ની અંદર જઈ તમારા ડોક્યુમેન્ટ સબમિટ કરાવી અને ફી ભરીને પ્રવેશ કન્ફર્મ ના કરાવો ત્યાં સુધી તમે બીજા રાઉન્ડની અંદર ભાગ લઈ શકો છો. તમે એકવાર પ્રવેશ કન્ફર્મ કરાવો છો કોલેજમાં જઈ, એના પછી તમે છે એ બીજા રાઉન્ડની અંદર ભાગ લઈ શકશો નહીં. હવે આના પછીનો પ્રશ્ન છે એ છે કે આ જે મેરિટ યાદી બહાર પડવાની છે એની અંદર મેરિટ લિસ્ટ કઈ રીતે બનાવવામાં આવશે, એટલે કે મેરિટ કઈ રીતે બહાર પાડવામાં આવશે. તો મેરિટ કેલ્ક્યુલેશન કઈ રીતે કરવામાં આવશે એના રિલેટેડ મેં એક ડિટેલમાં વિડીયો બનાવેલો છે, જે વિડીયોની લિંક તમને હું નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મૂકી દઉં છું. એ વિડીયો તમે ચોક્કસ જોજો. એની અંદર મેં ડિટેલમાં સમજાવ્યું છે કે તમારું મેરિટ છે એ કઈ રીતે બનાવવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે વિદ્યાર્થીને મૂંઝવતા જે અગત્યના પ્રશ્નો હતા એના વિશે માહિતી મેળવી છે. Thank you so much for watching.